તાલાલા ગીરની ઓરિજિનલ કેસર કેરી હો, ઝેર ગામને નથી ખાવા દેવું ભાઈ. 10 કિલોનું બોક્સ માત્ર 1250 રૂપિયા. ગામમાંથી કદરદાન હીરા પરખું છેક પેડકમાં લેવા ધક્કા ખાયો ભાઈ. નહીં નફો નહીં નુકસાન, કોણ ખવડાવે? તો કે પેડકમાં ધંભા એક જ ખવડાવે. 100% કાર્બાઇડ વગરની તાલાળા ગીરની ઓરિજિનલ કેસર કેરી, જેને પોતાને કાર્બાઇડ નામનું ઝેર ખાવું નથી, પોતાના બાળકોને ખવડાવવું નથી, પોતાના પરિવારને કાર્બાઇડ નામનું ઝેર નથી ખવડાવવું, એના માટે જ છે. બાકી તો ગામમાં 80-80ના 100-100ના કિલો ભરદા મળે જ છે ભાઈ. ઘરે પકાવો, જાતે પકાવો, 100% કાર્બન વગરની કેસર કેરી તાલાળા ગીરની 1250 રૂપિયામાં 10 કિલો. લેવા માટે કોલ કરો 7984368856, 79843 68856. દરરોજ ગામમાંથી એટલા માણસો લેવા આવે કે માલ ઓછો પડે છે. આજે જ તમે પણ મંગાવવા માટે થઈ કોલ કરો. વાંકાનેર સિટીમાં હોમ ડિલિવરી ફ્રી.